ગાંધીધામ ચેમ્બરની હાઈવોલ્ટેજ ચૂંટણીમાં ધારણા મુજબ કાનગડ પેનલની પ્રભુત્વસભર જીત. વિડીયો જુઓ વિજયનો હરખ. ગુજરાતભરના વેપારી મહાજનોનું ધ્યાન ખેંચનારી ચૂંટણીમાં અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા ઐતિહાસિક મતદાન થયું છે.
આજે અમારા ઇલેક્શનનું છેલ્લા પંદર વીસ દીથી કેમ્પેન એમ ચાલતું હતું અને આજે એનું રિઝલ્ટ આવ્યું છે. જે રિઝલ્ટ અમારી પૂરી પેનલ જીત થઈ છે. આજે સામેની પેનલ વાળા અલગ અલગ અફવાઓ, અલગ અલગ તરીકા અજમાવતા હતા, જેની અંદર કોમ્યુનિટી અલગ બધા ઇન્ફ્લુઅન્સ અને ઘણી બધી કોશિશો કરી, જેમાં કોર્ટમાં બી ગયા અને અલગ અલગ રીતે પ્રચાર કરતા હતા. જેની અંદર આજે મને બહુ જ ખુશી છે કે અમારી જીત અમારા કામની, આ બે વર્ષના કામનું રિઝલ્ટ છે. અમને એટલો સપોર્ટ ગામમાંથી મળ્યો. છેલ્લા ગઈકાલે બી અમે જ્યારે ગામમાં રેલી કાઢી ત્યારે અભૂતપૂર્વ પબ્લિક હતી, જેની અંદર પાંચસો થી સાતસો માણસો અમારી રેલીમાં હાજર હતા. અને આજે અમારા વોટિંગમાં શાંતિપૂર્વક વોટિંગ થઈ, ભવ્ય વોટિંગ થયું છે અને જેનું રિઝલ્ટ મને મળ્યું છે. આ રિઝલ્ટ અમારી પેનલના બધે બધા પ્રોક્સી વગર જ વિજય થયા છે. મને બહુ જ ખુશી છે. ધન્યવાદ. અને આવતા બે વર્ષમાં બી અમે લોકો એટલું જ આનાથી બી વધારે કામ કરશું, એના માટે અમે ખાતરી આપી છે, અમે ચેલેન્જ આપી, ખાતરી આપી છે. અમે આપણે જોયું છે કે વેપારીઓની ઇલેક્શન હતી અને આટલા વર્ષોમાં ક્યારે બી કોઈ ક્યારે બી કોઈ હાઈકોર્ટમાં ગયું નથી અને આ વખતે એ લોકો હાઈકોર્ટમાં બી ગયા. એકચ્યુઅલી વેપારીને એ ન શોભે કે હાઈકોર્ટમાં જાય અને આ ઇલેક્શન હંમેશા ફ્રેન્ડલી હોવી જોઈએ એવું માનું છું. પણ મને એ મને જે આ વિજય છે એ અમારા કામનો વિજય છે. ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.